કાંઈ વાંધો નહીં મિત્રો, કીધું તું ને તને, કીધું તું ને.
કદે ભાઈ. મોબાઈલ લાવ, મોબાઈલ લાવ.
નથી દેવા બીજા.
જય માતાજી મિત્રો, તો હું અને મારો ભાઈ પણ જવાના છે પાણી પીવા આજે, તો ચાલો.
કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક
મજામાં. સ્વાગત છે અને બન્યા રહેજો હો.
શું બને રહેજો?
બ્લોગ ઘેર જવું છે ભાઈ, હાલો ને તો લઈ જાવ.
ઘરે નથી જવાનું? મારે દાંત ચડી ગયું. નાઈ લીધું ભાઈ?
નાઈ લીધું છે, તેલ નાખી લીધું છે.
તો આવડા કાનું નહીં પણ કેવાય ને તારે નાઈ નાખે ને થોડીક વાર.
હા, નાતો નથી અઠવાડિયું અઠવાડિયું. આપણે આપણું
કેવો કેવો વ્યૂ આવે યાર ખરેખર પાછળ.
જો ને ડોક ઉપર ખબર પડશે.
ડોક ઉપર ખબર પડી જશે.
કારી કારી ડોક વાળો આ ટાઇટલ મારું, કારી કારી ડોક વાળો.
એવું સારું.
તો મિત્રો હવે આપણે જાશું ઘરની તરફ, બરોબર ને? એ સાની મુનીનો રહી ગયો, સમજાઈ ગયું. અને અહીંયા જો અમારા કેટલા ક્રિએટર જો ભાભીજી ફેસ રિવીલ થઈ ગયું અત્યારે ફાઇનલી. ભાભી એમને માનતા રાખી હતી કે જ્યાં સુધી એને ફેસ રિવીલ ના થાય ને ત્યાં સુધી નાવું નથી. આજે ફાઇનલી નાવ્યું સ્વિમિંગ પુલમાં જઈને.
નીલ હે ભાઈ, ભલે ઈ 15 દિવસે નાયો ના હોય પણ આપણે કે
વાહ મિત્ર વાહ, થઈ ગયો ને બાયડીનો, થઈ ગયો ને બાયડીનો, આપણે તો થઈ ગયો ને બાયડીનો.
એટલે હું કઈ વાંધો નહીં.
હે બાયડીનો થઈ ગયો ને? કાંઈ વાંધો નહીં મિત્ર, કીધું તું ને તને, કીધું તું ને.
કદે ભાઈ. મોબાઈલ લાવ, મોબાઈલ લાવ.
નથી દેવા બીજા નો એટલે કે ભરતા માં એ જો એ બે માણસ થઈ ગયો, હું એકલો થઈ ગયો.
હા.
હા.
થઈ ગયા. આ કાળી ડોક વાળો ભાઈ બંને મેલ દીધો, બાઈ નો થઈ ગયો.
તો મને કહી દીધું મને.
અમદાવાદ અમે ભેરા આવતા.
આવું આ કોનું હે?
ભાઈ બંધ.
ઓય આ કોનું હે? વિશુભાઈ જવું હે ને હવે આપણે?
હવે નીકળી.
હાલે પકડ. એ વાત કમાય.
બોલાવા આયા, ઇધર આ જાઓ, ઇધર આવો, ઇધર આવો.
કેમ ઈ પેલા મને
બોલવાનું છે આપણે હજી આમાં ઘણું.
તું ભાગી કેમ ઈ પેલા મને?
કેમ એમ જ?
કેમ એમ?
એમ જ તે આમ.
સાસણમાં કેવી મજા આવી?
આ શું છે? મને હું બહુ મજા આવી.
સાસણ કેવાય આખું. હે દીપડાને સિંહને જોયું કે નહીં?
તમને બધાને જોઈએ દેખાણા નહીં.
મજા ના આવી.
દીપડા જેવા જ છીએ.
મજા ના આવી મને, ક્લિપમાં મજા નહીં આવી. મારે પાછી ક્લિપ લેવી, મારે પાછી ક્લિપ લેવી.
મજા ન લેવાની, મીકા રાખવાની.
મજા આમ પબ્લિક ને એમ થવું જોઈએ કે વાહ ભરત આહિર વાહ.
એ
કેમ દાંત કરાવે?
પ્રમોશન કરે.
મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ખોટું નથી લાગ્યું ને ભાભી? ખોટું નથી લાગ્યું ને? તો ભલે લાગ્યું, આપણે કઈ ફેર ન પડે.
માલિકા અમે બે ત્રણ મિત્રો. જય માતાજી મિત્રો, તો હું અને મારો ભાઈ પણ જવાના છે પાણી પીવા આજે, તો ચાલો.
તો જો અમે ચાલીને જઈએ છીએ પાણી પીવા.
તો મિત્રો, પાણીના પરબ જોડે અમે આગળ જઈ રહ્યા છીએ. તો મિત્રો, પાણીની ટાંકીએ પૂગી ગયા છે.
ભરતભાઈએ મિત્રો ગ્લાસ લઈ લીધો હાથમાં અને પાણી ભરે છે. એ પી લે પછી. ના, આમ તો બીજો ગ્લાસ છે મિત્રો, હું પી લઉં પેલા.
મિત્રો, પાણી ઠંડુ છે.
તો જોઈ શકો છો મિત્રો તમે, ભરતભાઈએ પાણીનો ગ્લાસ પીધો નહીં પણ મૂકી દીધો. હું એવું નહીં કરું મિત્રો, હું પાણીનો ગ્લાસ પી જઈશ. મિત્રો આ હે ડેલી ટ્રેને નીકળે આમ જો ઓલી બાજુ ટ્રેનનું કામકાજ એવું છે.
બટન
હાલો એ જવું નથી હવે? તમે બે માણા તો રાડા લીધા હવે. કેટલા વાગ્યા આવી રીતે હોય ઉઠવામાં?
કઈ નહીં, 3 વાગ્યા. અને 3 હું 10:30 થયા, 10:30 થયા ખાલી.
હું 3 વાગ્યા યાર. 10:30 થયું?
10:30,
ક્યાં બતાય?
સોરી 11:30.
તો આ ઓલા બે માણા જો. ઓય કામ કરો? યો યો વિશુ સિંહ.
તો ફાઇનલી મિત્રો હવે ઘડી આવી ગઈ છે.
વિશુભાઈની ગાડી જોઈ લ્યો.
ફાઇનલી દોસ્તો ઘડી આવી ગઈ છે હવે.
હા, જવાની ઘડી આવી ગઈ.
હું નીકળું ભાઈ હવે.
ઘરે જાવું ને થાકી ગઈ છે. હવે જાશું ને ભાઈ.
વિશુભાઈ ભેગા આવો કે પછી નીકળી જાવ બીજી કઈ પ્લાન તમારો હવે?
ભેગા જાઉં.
હે તો મિત્રો જાતા હતા અમે જુનાગઢ ને ભરાવી લીધો છે મસ્તીનો ગેસ.
હાલ ભેગો જવું છે.
એસ હે રાંધણ સાઈડ હે ને, પછી એવામાં ચા તો ભૂલાય જ નહીં, આપણા મહેમાન હોય એટલે ચા પીવડાવી જ દેજો.
રાંધણ શેઠ છે આપણી, રાંધણ શેઠ.
અને એમાં મને છે ને આવા કેક ઓળખી તો ભટકાઈ જાય ને એટલે મને બહુ ફાયદો થાય. શું કામ ખબર હે? ચા મળી જાય ને મને,
પાર્ટી ભારી
બરોબર ને? ભરતભાઈ ટેન્શન એ કઈ ચા બા પીવે નહીં એટલે ચશ્મા પહેરી લીધા ને શેરડીનો રસ પીવા ઉભા રહી ગયા છે.
ગાડી
હું ને કે ભાઈ વરી માસ્ક પહેરી લીધો, રિવીલ થઈ ગયું છે આપણે, કાંઈ વાંધો કશો વાંધો નથી આપણે, બરોબર?
આની વરી માસ પહેરી લીધું.
હાલો શેરડીનો રસ પીવાનો ને ભાઈ આપણે.
અને આપણી ગાડીની ચાવી દઈ દે ભાઈને.
હા ઈસુભાઈ શેરડીનો રસ બસ પીવો ને આપણે, હે ને? હાલો હવે આપણે શેરડી બેડી રસ બસ પી લે. મેં કીધું કે ભાઈ ચશ્મામાં કેવો લાગે રેવા દે મારા ભાઈને.
ચશ્મા લાવ હવે, લાવો હવે મારા ચશ્મા દઈ દે ભાઈ. રાય ખાલ
દઈ દેવાય.
એમ નહીં
રસ પીવાનો શેરડીનો?
પીવાનો જ હોય ને, તમારે પાવાનો છે.
પૈસા હું દર વખતે બધું ન પીવડાવું, પૈસા નથી.
કેમ નો પીવડાવો? તો પાવાનો જ છે તમારે.
તમે દઈ દો.
નડે જ છે.
મિત્રો અત્યારે અમે જુનાગઢની બજારમાં 50 વાર આવી ગયા. હાલો ભાઈ
રસ પીશો? પીશું કે પીછો ભાઈ, પીશે પૈસે કે પીશે?
પીવે છે જ ને કાના પીએ પૈસે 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 કે પૈસે પૈસે કેસે
પૈસો તો પીશું.
પૈસા પૈસા હે તો બડી બડી બાત હે.
ના, એ શું કે પૈસો તો પીશું,
હા પાસો તો પૈસું,
પૈસો તો પીશું.
પાસો તો પૈસો ને પૈસા દેશો તો પૈસા. તો મિત્રો વચ્ચે જરાક પાછી ભૂખ લાગી ગઈ હતી એટલે સેવ લઈ લીધી 5 વાળી મસ્તની, અને ભાઈએ લઈ લીધો હે પફ.
7 રૂપિયા નાખ્યા 5 વડીને.
કે 7 રૂપિયા, 7 રૂપિયા કર્યો ભાઈ, ભાઈ 7 રૂપિયા કર્યા બોલો.
સોસના પૈસા લ્યો તો.
હાલો સેવ બેવ ખાઈને માવા બાવા લઈ લીધો છે.
હાલો હાલો ભાઈ,
નીકળે પાછું. હાલો મિત્રો હવે પાછા આપણે રાજકોટ બાજુ લંબાવી દે પગ આપણા. હે ગાડી એકલ દો, ગાડી એકવા દઈ દીધી મને, તું લાવી લે.
ગાડી
હા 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 એક દોર વો થા. પહોંચી ગયા છીએ રાજકોટ અને મસ્ત મજાની ચા પીવા ઉભા રહી ગયા છીએ. ભરતભાઈ, તમે અહીંથી નીકળી જાઓ ને હવે.
હવે અમે જઈએ ભાઈ, તમે છૂટા, અમે છૂટા.
હે ને, ચા થોડી કઈ નહીં હાલે?
ચા નથી પીતો, નકર તો ક્યાં એમાં પીવું હોય.
સવારે એક જ વાર.
સવારે નથી પીતો.
સરસ વસ્તુ છે. ઓલો નથી પીતો ને આ નથી પીતો ચા, એટલે મારા ચાના પૈસા તો બચી જ જાય દર વખતે. તો હાલો ભરતભાઈ, હવે આપણે મળશું પાછા. કેદી કેદી મળશું આપણે હવે?
કેટલી મળું?
કયો તે દી. ચાલો એસકે ભાઈ.
હા
આ ફોનમાં જ પડ્યો છે, રેવા દ્યો ને સાહેબ, હું કામ હેરાન કરો?
નાના માણા હે.
હે ને તો હજી હવે ભરતભાઈ ક્યાંનું પ્લાનિંગ કરવાનું નેક્સ્ટ?
નેક્સ્ટ ને હવે કરીએ.
ક્યાંનું પ્લાનિંગ કરવાનો વિચાર હાલે?
ક્યાં જવું?
લદાખ. લદાખ.
હાલો હાલો.
હે,
હાલો.
હું નહીં આવી ગયો, પણ ટૂંક સમયમાં આપણે ભરતભાઈ લદાખ જવાના છે, એ ફાઇનલ છે, બરોબર? આપણે વેઇટ કરશું ભરતભાઈના વ્લોગનો, લદાખ વાળા વ્લોગનો.
વાહ
વાહ વાહ. અત્યારથી ને આમ ટૂંકમાં કરીએ ને એટલે હું જ્યારે મૂકો ને ત્યારે વ્યૂઝ વધારે આવે અને પબ્લિકને મજા આવે લાઈક ને સબસ્ક્રાઈબ ને જોવાની.
વાહ વાહ.
છેક સુધી આપણો વ્લોગ જોવે, મારો વ્લોગ એ છેક સુધી જોતા જાજો યાર. ભાભી મળીએ હવે આપણે. આવશો ને ઘરે આવજો પછી હો. હો ને. ચાલો એસકે ભાઈ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. કમરબેન તેડવા આવ્યા હતા આપણને, હે ને? મજા આવી?
કઈ મમ્મી રાત બધા ક્યાં ના ફોન ફોન કર્યા કરી નકરા. હમ. આ ઉઠી જ લાગે છે હે? હા, લે, હજુ ઉઠ્યો હરખા એવા ખરેખર. બે ચાલુ કરે છે આમાં.
ઘરે મજા આવે, બહાર જાય ઘરે મજા આવે.
ઘરે મજા આવે એમ? હા હો.
નહીં બનાવું વિડીયો, નહીં બનાવું, કહી દઉં પેલા.
નાતી નથી, ખાલી મોઢું ધોઈને બ્લોગ બનાવવા આવી ગઈ છે.
ના. હે,
નાયા વગર ખાલી મોઢું ધોઈને વિડીયો બનાવે છે.
હજી તો નાવા જાવ હો ને ત્યાં તો બે. ના ના, પેલા વિડીયો
4 વાગ્યા, 4 વાગ કોણ નાવા જાય?
એક રેપ થઈ જાય.
અરે આના થઈ જ જાય આ.
ના, એમ નો હોય. રેપર કોને કે રેપર ગમે એમ કરીને એક એક જલ્દી જલ્દી જલ્દી.
નીંદર આવે. આ મને યાદ ન હોય અત્યારે.
એમ ના આવે યાર.
અરે યાદ થોડી હોય, બનાવવું પડે.
અમારા વૈશાલીબેન રેપર છે, રેપ સોંગ થઈ જાય.
કોમલ ઉપર કરી નાખ.
કોમલબેન ઉપર કરી નાખો રેપ સોંગ.
ગોલ્ડન પ્લે બટન ઉપર તો કર્યું તું કા હમણાં?
હા, ના આવી ના એ તો આવી ગઈ છે વિડીયો બનાવવા.
ઈ તો કર્યું ના, 1 મિલિયન ઉપર કર્યું.
હા, તો થઈ ગયું.
શાંતિ રાખજો.
હે કને વૈશાલી એક રેપ સોંગ ગાઈને કોમલબેન ઉપર.
એ
ના, વગર વિડીયો બનાવવા આવી ગયા છે કમલબેન અને અત્યારે વિડીયો બનાવી રહ્યા છે નીલેશભાઈ.
એ તો મોઢું નથી ધોયું એને.
એના વિડીયોમાં આવી જવા જોઈએ 10 લાખ સબસ્ક્રાઇબર.
ના ના આવીને મોઢું ધોઈ નાખ્યું કિંજલ બેને, કોમલ બેને, સોરી.
ફોલો લાઈક ને કરી જ દ્યો ધડાધડ.
કોમલ, બ્લોગને એન્ડિંગ આપી દે તારી રીતે કિંજલ.
એન્ડિંગ હજી આપણે રીલ નથી શૂટ કરવી.
પણ તો જ્યારે એન્ડિંગ તો આપી દે.
આનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
એમ નહીં, એમ નહીં,
20,000 બનાવી દો અને આ 50,000 બનાવી દો, સબસ્ક્રાઇબર કરી નાખો.
એમ નહીં, એમ નહીં,
એટલે હે ને નીલભાઈ, હા, આની આઈડીમાં હે
શું ના આઈડી, તાર ચેનલનું નામ શું?
એમ નહીં.
ને મારી,
જો તમને આનો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
હા, મારી ચેનલને તો કરવી જ પડે ને પેલા. આ બધા આની ચેનલમાં શું કહેવાય, કમેન્ટ કરતા હતા ને કે બાજરાનો રોટલો બનાવવાનો હે, એ મારામાં હે, તો બધા આનામ કમેન્ટ કરે હે ને, એટલે કહી દઉં કે મારામાં કરો ફટાફટ.
60,000 હે. તું મુકસ કાયમ, ઈ કાયમ વ્લોગ મૂકે, ડેઈલી વ્લોગ. એ તારામાં હતો, તારામાં. ના ના, કિંજલબેનમાં હે. કિંજલબેન ને 50,000 થાય ને સબસ્ક્રાઈબર એટલે બાજરીનો રોટલો હું બનાવીશ.
હા, એટલે મારી ચેનલમાં ફટાફટ 50,000 સબસ્ક્રાઈબર કરી નાખો.
મળીએ આપણે.
નેક્સ્ટ વ્લોગમાં.